નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. ગુજરાતમાં 9 મહિનામાં સાયબર ફ્રોડના 1.42 લાખ ફોન કોલ, 72,000 લોકોના રૂપિયા 678 કરોડ ચાવ. ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખોની સત્તા છીનવી લેવાઈ. સંગઠનમાં ફેરફાર ટાણે પાયાના કાર્યકરોને પ્રાથમિકતા અપાશે. માવઠાથી પરેશાન ખેડૂતોમાં અવાજ ઉઠ્યો, હવે કૃષિ સહાય નહીં, બેંક ધિરાણ માફ કરો. ભાજપના દિગ્ગજ નેતાઓનું સરનામું બદલાયું, તમામ નવા મંત્રીઓને બંગલાની ફાળવણી. પાલનપુરમાં એસટી સ્ટેશન પર બસમાં યુવકનો આપઘાતનો પ્રયાસ, પોલીસ દોડતી થઈ. ગુજરાતમાં સિઝનનો સરેરાશ 128% વરસાદ, સૌથી વધુ કચ્છમાં 150%. છેલ્લા એક મહિનામાં જ ગુજરાતમાં સરેરાશ 4 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હિંમતનગરમાં ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં ખેડૂતોનો હલ્લાબોલ, કાર્યકર્તા ભાગ્યા, સ્થળ બદલવું પડ્યું. 16મી સદીમાં ખોવાયેલું બોમ જીસસ નામનું જહાજ રણમાં દટાયેલું મળ્યું. 2000 સોનાના સિક્કા સહિતનો મળ્યો ખજાનો. નિરાશ ખેડૂતોની સરકાર પાસે માંગ, જો ઉદ્યોગોનું દેવું માફ થઈ શકે તો ખેડૂતોનું નુકસાન કેમ નહીં? 4 નવેમ્બરના મહત્વના સમાચાર. અંબાલાલ પટેલની આગાહી, 7 નવેમ્બરથી ઠંડા પવન ફૂંકાવવાની શક્યતા. જૂનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી થયા ગુમ, પોલીસે શોધખોળ શરૂ કરી. ગુજરાતમાં સસ્તા અનાજની 17,000 દુકાનો બંધ, બેઠકમાં બોલાચાલી બાદ સરકાર સાથે મંત્રણા નિષ્ફળ. ચીને તો વૈશ્વિક સ્તરે હડકંપ મચાવી, એક નિર્ણયથી ગોલ્ડ માર્કેટમાં હાહાકાર, સોનાના ભાવમાં આવશે જંગી ઉછાળો. આજે ગુજરાતમાં 24 કેરેટ સોનાના ભાવ 1,32,230 છે અને 22 કેરેટ સોનાના ભાવ 1,21,250 છે. વડોદરામાં એલપીજી બોટલમાંથી ગેસ ચોરીનું કૌભાંડ, 40 દિવસ બાદ ટેમ્પો ડ્રાઈવર અને ડિલિવરી બોય સામે ફરિયાદ. માંગરોળમાં હચમચાવી દેતી ઘટના, ટ્રોલી બેગમાંથી મળી અજાણી યુવતીની લાશ, પોલીસ તપાસ શરૂ. વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં જાહેરમાં ગાળો બોલી ઝપાઝપી કરતા છ યુવકોનો વિડીયો વાયરલ, પોલીસે છને દબોચ્યા. કોલેજોના અધ્યાપકોને સ્ક્રીનિંગ ટેસ્ટમાં 60 ગુણ આવે તો રિસર્ચ માટે 1થી 3.5 લાખ સુધીની સહાય મળશે.